નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યુઝે દર રવિવારે વિસ્તારના નાગરિકોને પવિત્ર દર્શન યાત્રા કરાવી અને વહેલી સવારે વિસ્તારની ચંદ્રનગર લલિતા સોસાયટી સોસાયટી સહિતની આસપાસની સોસાયટીના નાગરિકો માટે પવિત્ર દર્શન યાત્રાના ભાગરૂપે નવ બસ નું આયોજન કરી ધર્મ યાત્રા માટે ગણપતિ બાપા મોર્યા અને સાળંગપુરના કષ્ટભંજન દેવકી જયના જયઘોષ સાથે નવ બસ સ્થાન થઈ હતી સાળંગપુર કષ્ટભંજન દેવમંદિર કોટ ગણેશ ગણપતિ મંદિર બોટ ભવાની માતાજી મંદિર તેમજ ધર્મજ જલારામ બાપા મંદિર ખાતે નાગરિકોને દર્શન કરાવવા માટે યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે પૂર્ણિમાબેન આયરે અને તેમની ટીમ પવિત્ર દર્શન યાત્રામાં વિસ્તારના નાગરિકોની સેવા માટે પ્રસ્થાન થઈ હતી આ તબક્કે રાજેશ આયરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે વિસ્તારના નાગરિકો સુખ દુઃખમાં અમારી સાથે રહ્યા છે અમારો આ પરિવાર છે ત્યારે ભગવાન સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે તેવી

એમના આશીર્વાદ રહેતા હોય છે એવા દરેક બહેનો અને ખાસ કરીને આ વિસ્તારના સૌ લોકોને હું ફરી એકવાર સૌ લોકોને ખૂબ ખૂબ વંદન કરું છું આજે તમે જોઈ રહ્યા છો કે આજે અમારા ત્યાંથી વિષ્ણુકુંડ છે સારાભાઈ છે ચંદ્રનગર છે પુષ્પક ટેનામેન્ટ છે લલિતા છે સોમનાથ છે સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વોર્ડ નંબર નવની પણ ટીમ છે તો બધા જ લોકોને આજની આ પવિત્ર યાત્રા દર્શનના ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું ફરી એકવાર દર વખતની જેમ આ વખતે પણ સૌથી પહેલાં આપણે સારંગપુર જઈશું સારંગપુર પછી આપણે અરનેજ જઈશું બુટ ભવાનીમાં અને એના પછી તરત આપણે કોટ ગણેશ જઈશું ગણપતિના દર્શન કરીશું અને એના પછી ફરી એકવાર આપણે ધર્મ જઈને ત્યાં આપણે કરી ખીચડી ખાવાની છે અને સાથે સાથે આ જ રીતના દર્શન કરી ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા વિસ્તારના સૌ લોકોએ હર હંમેશા અમને આશીર્વાદ આપ્યા છે તો ખૂબ ખૂબ બધી જ એમની મનોકામના પૂર્ણ કરે અને આ જ રીતના આવા દર્શન દરેક વાર એમની સાથે અમે રહી અને ખૂબ દર્શન અને ખૂબ આશીર્વાદ મેળવતા રહીએ ફરી એક આ વિસ્તારના સૌ લોકોને નતમસ્તક વંદન કરું સાથે સાથે ભગવાનને બી પ્રાર્થના કરું કે સૌ લોકોની ખૂબ ખૂબ મનોકામના પૂર્ણ થાય જય સાયનાથ આજ રોજ પવિત્ર દર્શન યાત્રા જેવી રીતે દર રવિવારના દિવસે ઇલેક્શન વોર્ડ નંબર ની અંદર આવેલી જે તમામ સોસાયટીઓ છે તમામ સોસાયટીઓને દર્શનાર્થે કષ્ટભંજન દેવ સારંગપુર હનુમાનજી મહારાજ મંદિર બુટભવાની માતાજીના મંદિરે સાથે કોડ ગણેશ ગણપતિ દાદાના મંદિરે અને એવી જ રીતે ધર્મ જલારામ બાપાના મંદિરે જવાની અહીંયાથી વ્યવસ્થા કરવામાં આવી છે સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આઈરે અને હું શ્રીરંગ આયરે અમારા માધ્યમથી આ એક આયોજન કરવામાં આવ્યું છે એવી જ રીતે આજના દિવસે અમારી સાથે અમારા વિસ્તારના એવા ચંદ્રનગર સારાભાઈ સોસાયટી વિષ્ણુપુન સોસાયટી તેમજ ઇલેક્શન વોર્ડ નંબર ની આવેલી ભાજપની સમગ્ર ટીમ અમારી સાથે આજના દિવસે જોડાયેલી છે અને આ કાર્યક્રમની અંદર સંપૂર્ણપણે તમામ લોકો અમારી સાથે પ્રવાસે આવવાના છે અને આ પ્રવાસ જેવી રીતે આપને કીધું અને હજુ પણ કોઈ પણ સોસાયટી આવવાની બાકી હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો આપણું કાર્યાલય મારું કાર્યાલય આવેલું છે અને કાર્યાલય ખાતે અમારા ત્યાં દરેક સોસાયટીનું જે નવ નંબરની અંદર આવેલા છે એમનું રજીસ્ટ્રેશન પણ કરવામાં આવે છે એટલે કોઈ પણ દાદાના દર્શન કરવા બાકી ન રહી જાય તેની માટેનું એક ભવ્ય આયોજન કરેલું છે દર રવિવારે દસ જેટલી બસો અમે મોકલતા હોઈએ છે તો આપ બી આવો અમારી સાથે જોડાવો અને આપણે સૌ ભેગા મળીને કષ્ટભંજન દેવ સારંગપુર હનુમાનજી દાદાના દર્શન કરીએ અને આપણા તમામ જે કષ્ટો છે તેને દૂર કરીએ અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવીએ એવું જ આજના દિવસે આ પવિત્ર દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે પવિત્ર યાત્રા દર્શન યાત્રા આજે તમે જોયો કે અમારા ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર નવની ટીમ પણ આવે છે અમારા એન જોશી છે પારુલબેન છે અને બધા જ લોકો આજે જયારે ગાંધીભાઈ છે અમારા ઉડામાંથી છે તો સૌ લોકોને આજે તમે અમારા એન ભાઈનું સાંભળો આશીર્વાદ આપશે આજરોજ રાજેશભાઈ આયરે અને બી આયરે તરફથી અને ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર નવના કાર્યકરો માટે એક પવિત્ર યાત્રા દર્શકની જે વ્યવસ્થા કરવામાં આવી છે અને લગભગ પંચાવન કે સાહીઠ જેટલા જે છે એ લોકો યાત્રામાં આજે જશે અને એના માટે રાજેશભાઈ અને શ્રીરંગભાઈનો દરેક આભાર માનીએ છીએ

બધામાં અગ્રેસર રહ્યા છે આખા ગુજરાતમાં હું તો કહીશ કે આવા કોર્પોરેટર સાહેબ આપને મળ્યા એ આપણે એક નસીબદાર છીએ અને આ એમને ભગવાન એમને શક્તિ આપ્યા કરે અને આવા પ્રોગ્રામ કર્યા કરે અને લોકચાહના મળે એવી હું પ્રભુને અભ્યર્થના કરું છું અમારા પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ બે શબ્દ કહે છે રાજેશભાઈ અને શ્રીરંગભાઈ તરફથી જે આયોજન ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે અને અમારી સોસાયટીના બધા રહીશોને એનો લાભ મળી રહ્યો છે એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે હંમેશા એમની સાથે જ ઊભા છીએ અને એ અમારા સાથે ઊભા છે અમે એકબીજા માટે અવતરેલા છીએ સફળ બનાવવામાં રાજેશભાઈ આઈરે અને શ્રીરંગભાઈ આઈરે જે ખૂબ મહેનત કરી છે અને વર્ષોથી અમારી સોસાયટી પ્રત્યે ઘણું બધું ધ્યાન આપેલું છે જેથી કરીને અમે સોસાયટીના રહીશો એમનો આભાર માનીએ છીએ આવી યાત્રા કરાવતા રહે અને હંમેશા અમે એમને સાથે ને સાથે રાખીએ આજે વોર્ડ નંબર નવ માંથી રાજેશભાઈ આયરે તથા શ્રીરંગ આયરે તરફથી દરેક નવ નંબરના વોર્ડના મહિલાઓને અને સિનિયર સિટીઝનને આજે સારંગપુર હનુમાનજીના દર્શન કરવા માટે બુટ ભવાની લઈ જવાના છે અરણીજ ત્યાંથી કોટ ગણેશ અને ત્યાંથી જલારામ મંદિર ધર્મજ ચાર જગ્યાએ એ દેવ દર્શનને લઈ જાય અને અમને લોકોને પરત કરવાના છે અને અમને ઘણી સારી સુવિધાઓ આપે છે આજથી નહીં આ તો લગભગ ઘણા વર્ષોથી એમને આ સેવા કાર્યરત રહે છે અને ભગવાન એમને આવીને આવી હિંમત તાકાત અને બળ આપતા રહે અને દરેકને યાત્રા કરતા રહે અમાવલિકા ગોસ્વામી મેઘાબેન ગોસ્વામી આમાં છે વિષ્ણુકુંજ વિભાગ એક વિષ્ણુકુંજ વિભાગ બે ચામુંડા સરિતા સંગમ દયાનંદ પાર્ક કુબેરેશ્વર અને ગોપીનાથ ગણેશનગર બધા ભેગા છે આનીમય